મૂળ મારો જન્મ ઈજ ને આ ભરત કેવો પાપી ગણાય કે એના જન્મે અયોધ્યા ની માથે કાળ ચક્ર ફેરવી નાખ્યું પછી તો જે ઘટના બની કઈ કહે છે મારે એ વાતમાં અત્યારે નથી જવું મારે જે વાત લેવી લવ એ ભરત જયારે આવે છે અને પછી ભરત મળવા આવે છે વનમાં એક ક્ષણિક વિચાર કર લ્યો કે આપણે દશરથના દીકરા તો નથી આપણે રામને હરે રહેનારા નથી આ વાત મારા બાપ ખાસ સાંભળજો હૃદય થી કહું છું મારે કઈ નથી તમારી પહેલી પણ મારી વાત તો તમે લઈ શકો ને એક લક્ષ્મણ નથી આપણે શેષ નારાયણ અવતાર નથી છતાં ઈ નારાયણ અડધું વાક્ય હજી પૂરી વાત ન સમજાણી હોય અડધું વાત લક્ષ્મણ ને કેટલી ખરાબ અસર કરે છે લક્ષ્મણને ને કોઈ કીધું લક્ષ્મણજી હા લક્ષ્મણ ને કીધું લક્ષ્મણજી ભરત છે એ અયોધ્યા થી સેના લઈને આવે છે અડધું સમજાડું કોઈ અડધું ન સમજતા અડધું જ વાક્ય કીધું કે ભરતજી આવે છે એ આખી સેના લઈને આવે છે અને પછી સાંભળજો રામાયણમાં ભરત મિલાપનો પ્રસંગની વાત તમારે દોઢ કલાકનો છે મારે દોઢ મિનિટમાં એનો અને હવે એકવાર સાંભળી લેજો વાંચી લેજો ઘરે બોલે છે લક્ષ્મણજી અતિ ક્રોધિત પ્રકૃતિનો ભરોળ બટ લાગ્યો છે રામ પાસે આવીને લક્ષ્મણ બોલે છે તમે જોવો કે મોટા ભાઈ શું સમજે કઈ કઈ નો દીકરો કે મારો બાપ ચૌદ વર્ષથી પાછો આવીને ગાદી ન બેસી શકે એટલે વનમાં એકલા સમજી ફોજ લઈને આવે છે સોગત રામ તમારા ચરણ એને હું જીવતો નહીં જવા દઉં લક્ષ્મણ બોલે ભરત માટે લક્ષ્મણ ને જો ભરત જેવા ભાઈ માટે જો ભ્રમિત થઈ જવું પડતું હોય તો આજની પરિસ્થિતિમાં કાન ભંભેરનારા કેટલું પરિવારનું નુકસાન કરી શકે એ તો જોવા તમે લક્ષ્મણજી અધિક ક્રોધિત થઈને કહે છે કે તમારા શરણના સોગંધ

આદર્શ ન ગુમાવો લક્ષ્મણ આદર્શ વગરનું જીવન નકામું છે ઓ લક્ષ્મણ બે ભાઈ વાતો કરે એક મોટા ભાઈ તમને એમ લાગે કે લક્ષ્મણે આદર્શ ગુમાવ્યો છે આદર્શ નથી ગુમાવ્યો મેં અને લક્ષ્મણે આદર્શ ગુમાવ્યો હોત તો કોના બાપ ની તાકાત મારા બાપને વનમાં મોકલી શકે

આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે લક્ષ્મણ બીજાની માટે આદર્શ બની જાય માસ્તર સાહેબ થોડીક વાર લાગે ને કરણા ભાઈ તો હાચા એ જ લક્ષ્મણને કીધું લક્ષ્મણજી આખે અયોધ્યા આવે છે અને લક્ષ્મણ ભરત તો દડતો દડતો આવે છે હે એ તો દડતો દડતો આવે ભગવાન રામ ના ચરણ પકડે છે લક્ષ્મણ હવે એક વાત કહું હવે સાંભળજો પરિવાર બેઠો છે ને એટલે આવી વાતો લઉં છું વાલા ને કે ત્રણે ત્રણ કલાક માયો આયે એક હાસ્ય સિવાય બીજી વાત ના આવે શું નથી પણ આવી આમી વાત હું શું કહું ક્યારે ઘેરે ઘેરે કહું કોને ઘેરે ઘેરે કહું અનુભવ પછી કહું છું બાપ ગામનો હોપરા જો કુટુંબનો હોપરા જો એ અયોધ્યા જેમ દઈ દીધી ને એમ દઈ નીકળી જાજો આ યજ્ઞ શું શીખવાડે છે

કઈ કઈ પ્રત્યે જો તારી આંખમાં દુર્ભાવ પણ આવે તો તને તારા ભાઈના સોગત જો જો હો આ આંખમાં દુર્ભાવ ના આવી જાય કઈ કઈ જો તારી આંખમાં દુર્ભાવ જોઈ જાહે ને તો કઈ કઈ ના ખોળિયા માંથી પ્રાણ નીકળી જાય કાર કે ના પેટમાં અફસોસની ઝેરણી હાલે છે પછી તો યારો આખી ઘટના આખા દિવસની જે આખી ગોષ્ઠી બને છે અવધ તો છે અયોધ્યા તો છે પણ જનકપુરે આવ્યું છે જનક પણ પણ છે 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 વાત બહુ મોટી પછી તો નિર્ણય થયો કે રામ પણ લક્ષ્મણ ભરત પણ ગાદી નહીં બેસે એ પણ નંદીગ્રામમાં ભગવાનની રાહ જોશે ચૌદ વરસ અને શાસન છે એ ભગવાનનું પાદુકા ચલાવશે નિર્ણય લેવાયો ગુરુ વશિષ્ઠજીએ પણ આ વાતને સ્વીકારી ભગવાન રામ અને લક્ષ્મણે જે માગ્યું હતું એ લક્ષ્મણના જે કાંઈ વાક્યો હતા એ પણ ભરતજી એમ કહેવાય સહજતાથી સ્વીકાર્યા પણ છેલ્લે ભરતજીએ કીધું કે હવે બેય ભાઈઓને ગુરુજનને શત્રુઘ્નને બધાને પગે લાગીને કહું છું કે હવે તમારે મારી અરજ સ્વીકારવી પડશે હવે ભરત પણ અયોધ્યામાં નહીં રહી નંદીગ્રામમાં રહેશે એ નિર્ણય થયો હાંજ પડી અયોધ્યા થી બધી સામગ્રી આવી હતી તંબુ નખાઈ ગયા છે પ્રસાદ લેવાનો રાતનો અદભુત વાત હવે સાહેબ ત્રીસ સેકન્ડ ને ઓનલી અડધી મિનિટ ની બાબુ તંબુ નખાઈ ગયા છે પ્રસાદ લઈને પોત પોતાના કક્ષ માં બધા કેવલ ભગવાન રામ લક્ષ્મણ અને જાનકી માં છે બધાય માટે તંબુ છે પોત પોતાના કક્ષ માં બધા ગયા છે અને હવે જાનકી ઉભી થઈ માં સીતા ઉભી થઈ આપણી જગદંબા ઉભી થઈ માતાઓ માફ કરે આપણને આપણી ફૂએ હાહુએ એક વીઘો જમીન દીધા વગર નાકમાં કાનમાં એક ઘરેણું દીધા વગર ધમેણાની ભેલી લીધી હોય રાતી પાય ના આપી હોય પહેરે કપડે કાઢી મૂક્યા હોય અને ડેમના તળિયામાં ઝૂપડું બાંધીને આપણે રહેતા હોય અને પછી આપણી હાહુ એટલે આપણી ફૂય અને આપણી માં બેય આપણને મળવા આવે તો પેલા કોને મળશો

પગ લંબાવો ને લાવો તમારા પગ દબાવી દો મને ખબર છે માં કઈ કઈ તમે અમારા મહારાજા દશરથ ના માનીતા રાણી હતા તમે અયોધ્યા ના પઠરાણી હતા અને મારી માં કઈ ગઈ અયોધ્યાની બજારમાં નીકળે તો જાજુમાં પથરા એટલું નહીં હાથ હાથ દાસ્યું એનો છેડો હેઠોનો ડંડા એટલે એના છેડા પકડીને માં હાલી जाती હોય ધુળમાં પગ નથી દીધો તો મારી માએ એને બદલે ઠેટ અયોધ્યાથી હાલીને આવ્યા છે મારી માં થાકી ગયા લાવો તો પગ દે બાર કઈ કઈ ભેટી ગયા જાનકી મન માફ કર દે બેટા સીતા એ સીતા મને માફ કર દે દીકરી જેદી કઈ કઈ ના બેય પગ પકડી ના દેશની જગદંબા જાન કે એટલું બોલ્યા હતા કે હે માં કઈ કઈ તમારા પ્રત્યે મને જો ઊડે ઊડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગન છે જેને સાયા હલે આવું છું એના સોગન માં તારા પરજે થોડો દુર્ભાવ હોય આ બધી લીલા મારા રામની છે પણ હે માં કઈ કઈ હું તો એ એવા ભાગશાળી છીએ

એક વાત કહું માં કે હા જે પરિવારની આવી પરિસ્થિતિ થઈ જાય ને ત્યારે દીકરીને એકાંતમાં એના માવતરને મળવાનો કોઈ અધિકાર નથી દુનિયા કાલ જુદી વાતો કરે માં અમારે એકલા ના મળવાનું હોય એ તો હવે જે નિર્ણય કર્યો હોય એમાં મારા પેલા સુનૈનાજી સુમિત્રાજી ભેટી ગયા છે અમને અયોધ્યા ને માફ કરજો અમે તમારી દીકરીને સુખ નો આપી શક્યા

અમારા કરિયાવર માં કાંઈ ખામી અને હવે માં કૌશલ્યા કહે છે ઘરે મહારાજ તમારી ચાર દીકરીઓ અમારા ચાર દીકરા અને ચારે જારે કે ભાઈ ચારે દીકરીઓને તમે જનકપુરે જારે વિદાય આપી તમે જનકપુર ખાલી કરી નાખ્યું તો અને અયોધ્યાએ જે વસ્તુ નોતી જોઈને એવી વસ્તુ અમને અયોધ્યાને જોવા મળી છે એટલું જનકપુરે આવ્યો તો એમાં કરિયાવરને કેમ ખામી માં અમારી દીકરીની ઉપર મે વલકન જોયા અગાઉ ખબર નહોતી નહીતર જનકપુર થી કર્યાવર માં વલકન આપ જેથી કરીને વલકન અયોધ્યા ના પહેરવા નો પડત સાહેબ આવા પરિવારના હવે જેના વિચારો હોય ને એ રામાયણ ના પાત્રો બની શકે ઈ રામ ની નજીક જઈ શકે અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા દેવાની જેનામાં તાકાત હોય ઈ રામની નજીક જઈ શકે સુદર્શન ચક્ર ઉઠાવવાની તાકાત હોય છતાં શિશુપાલની હોહો ગાળો સહન કરી શકે ઈ કૃષ્ણ બની શકે આ એમ નામ નથી થઈ શકતો સાહેબ બાકી નબળો દેવ આપણે સ્વીકાર્યો જ નથી તમે કલ્પના શું કરો